મિત્રો, પેટની ચરબી ઘટાડવા માટે લોકો વિવિધ પદ્ધતિઓ અજમાવે છે. સામાન્ય રીતે લોકો માને છે કે ખાવા પીવાથી જ વજન વધે છે. જો કે કેટલીક શાકભાજી એવી છે જે તમને પેટની ચરબી ઘટાડવામાં મદદ કરી શકે છે. પેટ બહાર નીકળવું એ એક સામાન્ય સમસ્યા છે. ખરાબ ખાવાની આદતો અને કસરતનો અભાવ પેટની ચરબીમાં વધારો કરે છે. લોકો પેટની ચરબી ઘટાડવા માટે સર્જરીનો પણ આશરો લે છે. જો કે તેને સરળ રીતે પણ ઘટાડી શકાય છે. તમે તમારા આહારમાં સુધારો કરીને સરળતાથી પેટની ચરબી ઘટાડી શકો છો. આજે આપણે એવા શાકભાજી વિશે વાત કરીશું જે તમારા આહારમાં તમે સામેલ કરશો તો પેટની ચરબી ઘટાડવામાં મદદ મળી શકે છે. ગાજર એક એવી શાકભાજી છે જેમાં કેલોરી ઓછી હોય છે અને પોષક તત્વો ભરપૂર હોય છે, જે તમને વજન ઘટાડવામાં મદદ કરી શકે છે. ગાજર રોગ પ્રતિકારક શક્તિ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તેમાં બીટા કેરોટીન, વિટામિન એ અને ફાઈબર સારી માત્રામાં હોય છે. પેટની ચરબી ઘટાડવા અને વજન ઘટાડવા માટે પાલકને સૌથી અસરકારક શાકભાજીમાંની એક માનવામાં આવે છે. પાલક ખૂબ જ પૌષ્ટિક હોય છે. તેમાં ફાઈબર અને આયર્ન ભરપૂર માત્રામાં હોય છે, જે તમારા સ્વાસ્થ્ય અને વજન ઘટાડવા માટે ફાયદાકારક માનવામાં આવે છે. ત્યારબાદ લીલા વટાણા સામાન્ય રીતે શિયાળાની ઋતુમાં ખાવામાં આવે છે. તે પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ્સ અને ફાઈબરથી ભરપૂર હોય છે. લીલા વટાણામાં કોલેસ્ટ્રોલ શૂન્ય હોય છે, જે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. લીલા વટાણા માત્ર સ્વાદિષ્ટ જ નથી, પણ સ્વાસ્થ્ય લાભો પણ ધરાવે છે અને તે વજન ઘટાડવામાં પણ મદદરૂપ થઈ શકે છે. ઘણા લોકો મૂળા ખાવાનું પસંદ કરતા નથી, કારણ કે તેનો સ્વાદ કડવો અને સુગંધ તીખી હોય છે. પરંતુ તમને જણાવી દઉં કે મૂળા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. મૂળામાં કેલોરી ખૂબ ઓછી હોય છે, પરંતુ તેમાં ફાઈબરનું પ્રમાણ વધુ હોવાથી તે ખાધા પછી લાંબા સમય સુધી પેટ ભરેલું લાગે છે. બીટરૂટ પણ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમાં શર્કરાનું પ્રમાણ વધુ અને કેલોરી ઓછી હોય છે અને તે લગભગ ચરબી રહિત હોય છે. વધુમાં બીટરૂટમાં ફાઈબર, વિટામિન્સ અને ખનિજો હોય છે, જે વજન ઘટાડવામાં મદદ કરી શકે છે. ત્યારબાદ બ્રોકોલીમાં સલ્ફોરાફેન નામનું સંયોજન હોય છે, જે ચયાપચયને વેગ આપે છે. તે ફાઈબરથી પણ ભરપૂર હોય છે, જે પાચનને ધીમું કરે છે અને તૃપ્તિનો સંકેત આપે છે. ત્યારબાદ ફુલાવર એક એવી શાકભાજી છે જે લીવરને ડિટોક્સિફાય કરવામાં મદદ કરે છે. કેલોરી ઓછી અને ફાઈબર વધારે હોવાથી તે તમને ઝડપથી પેટ ભરેલું હોવાનો અહેસાસ કરાવે છે અને પાચનમાં પણ મદદ કરે છે. ત્યારબાદ છે કોબીજ. કોબીજ બ્રોકોલીની જેમ જ ફાઈબર અને પાણીથી ભરપૂર હોય છે, જે પેટ ભરેલું અનુભવવામાં મદદ કરે છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.